rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનંદ પટેલની સૂચના અનુસાર વેરા વસૂલાત શાખા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રિકવરી ઝુંબેશ અંતર્ગત નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સત્તર મિલકતોને સીલ કરવામાં આવ્યા, દસ મિલકતોને ટાંચ જપ્તી નોટિસ આપવામાં આવી, ત્રણ નળ કનેક્શન કાપવામાં આવ્યા અને રૂપિયા એકોતેર પોઈન્ટ સોળ લાખની રિકવરી કરવામાં આવી છે. તેમજ કુલ ત્રણ લાખ બાણું હજાર સાતસો મિલકત ધારકોએ ત્રણસો પંચાવન પોઈન્ટ ત્રીસ કરોડ વેરો ભરેલ છે. rajkot મહાનગરપાલિકાના કોઈ પણ સ્ટાફ સભ્ય, ઇન્સ્પેક્ટર કે રિકવરી સ્ટાફ દ્વારા કોઈ રોકડ વેરાની માંગણી કરવામાં આવતી નથી. આથી રોકડ વેરા સ્વરૂપે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસે રૂબરૂ પૈસા ભરી રિસિપ્ટ મેળવી લેવી. કોઈ પણ વોર્ડ ઓફિસે કોઈ અન્ય કે થર્ડ ત્રાહિત પક્ષકારને રોકડ રકમ આપવી નહીં. ભવિષ્યમાં કોઈ રોકડ માંગણી કરવામાં આવે તો સત્વરે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસનો સંપર્ક કરવો. અહેવાલ વિજય મકવાણા.